નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ઉત્તરાયણ અંગે અમદાવાદ મેડિકલ એસોસિએશન દ્વારા જારી કરાયેલ ગાઈડલાઇન્સ. કુદરતી રેસામાંથી બનેલા દોરીનો ઉપયોગ કરો, નાયલોન દોરીનો ઉપયોગ કરવાનું ટાળો, ખુલ્લી જગ્યામાં પતંગ ચગાવો, પતંગ પકડવા માટે રસ્તા પર દોડશો નહીં, ટુ વ્હીલર ચલાવતી વખતે ગળા પર મફલર પહેરો, તુક્કલ ઉડાડવાનું ટાળો, તેનાથી આગ લાગી શકે છે. કોઈને ઈજા થાય તો તાત્કાલિક 108 ઉપર ફોન કરો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વર્ષો બાદ પ્રભુ શ્રી રામ પધાર્યા ભજન. 22મી જાન્યુઆરી ડંકો આખા વિશ્વમાં ગુંજી રહ્યો છે. પીએમ મોદી દરરોજ રામ ભજન એક્સ ઉપર શેર કરવાનું ચૂકતા નથી. તેમણે એક ભજન શેર કર્યું હતું. ભજનના શબ્દો જોઈએ તો વર્ષો બાદ પ્રભુ શ્રી રામ મંદિરમાં પધાર્યા. તો તમે આ ભજન પણ સાંભળી શકો છો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગંગાસાગર જઈ રહેલા યુપીના ત્રણ સાધુઓને બંગાળમાં છોકરીઓની છેડતીના આરોપમાં માર મારવામાં આવ્યો હતો. વિડીયો વાયરલ થયા બાદ રામ જન્મભૂમિ તીર્થ વિસ્તારના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસે કહ્યું છે કે મમતા બેનર્જીને કોઈ મુમતાજ ખાન નામ આપ્યું હતું. રામનવમી અને અન્ય ધાર્મિક સરઘસ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. ભગવો રંગ જોઈને મમતા બેનર્જી ગુસ્સે થઈ જાય છે અને તેથી જ તેઓ આ હુમલાઓ કરાવે છે. આ ઘટના નિંદનીય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 22મી જાન્યુઆરી અયોધ્યામાં ભવ્ય રામ મંદિર મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. અયોધ્યામાં 500 વર્ષ બાદ ભગવાન રામ પોતાની જન્મભૂમિમાં પરત ફરી રહ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠાના આ મહોત્સવને સમર્થન આપવા સુરતનું હીરા બજાર પણ આગળ આવ્યું છે. આગામી 22મી જાન્યુઆરીએ સુરતના હીરા બજારે સંપૂર્ણપણે બંધ પાડવાની જાહેરાત કરી છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે સુરતમાં હીરા બજારનું કામકાજ સંપૂર્ણપણે બંધ રહેશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.